જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. હું આવી ગઈ છું નાગધણીમાં. આજે અમારો ઓળાનો પ્રોગ્રામ છે. આજે એક મારે બેનપણી છે ઢબુ, હું તમને લાસ્ટમાં બતાવીશ. એનો બર્થડે છે કાલે, પણ આજે એડવાન્સમાં અમે ઉજવીએ છીએ. તો તમને હું બતાવીશ કેવી રીતનો બધો પ્રોગ્રામ છે.
પકડા ગયા માં હાલે હાલ
આ
બર્થડે છે કાલે, પણ અમે આજ ઉજવીએ છીએ. પાર્ટી એના તરફથી છે. શું છે?
બોલતા જ ના, આમ તો કેવો બોલે.
ઓળા ઓળો અને એની સાથે કાંઈ બીજું? સરસ. જો આ પાર્ટી અમારા બધાને દેશે. માણસો તમે ખાલી જોઈ શકો છો કેટલા માણસો આવ્યા છે એની પાર્ટીમાં.
લાલ
અને ઓળો બનાવનાર કોણ છે?
ફાટી જાય લ્યો.
ઓળો બનાવ્યો છે મારા પપ્પાએ આજે. અને આજે જેવી તેવી ટાઈટ થઈ ગઈ છે એટલે બધાને મજા આવે છે ખાવાની. અને એક સાઈડ અમારા મકાનની વાત હાલે છે, તો એના માટે તે બધા અલગ અલગ બધા જોવે છે કેવા પાયા છાપ્યા છે. તમે જોઈ શકો છો. તો આગળનો વિડીયો તમે આમાં બનાવી રહેજો. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો Dayu Ni Duniya માં. તો ત્યાં સુધી બાય બાય. શું કરવાનું છે?
પરેશ ઓલા આવે ને બધું એક રાજો અજય
પપ્પા હવે નહીં આવે, એ તો વયા નથી ગયા કામે.
લે દઈ આવ. હમ હમ
આ લીંબુ રસ લીધો છે, નાખું કે ન નાખું એમ વિચાર આવે છે, ખબર નહીં શું કરું. ઉતાર ઉતાર તમ તમારે.
મામા ઘરે બધા ભેગા થાય.
ફેમસ સલાડ માટે કોન્ટેક્ટ કરજો નાગધણી બા.
સલાડ મજા આવે તો જ બકે હો,
હા,
ઉડે તો જ હા, નકર બાવળિયામાં ઘા. તો
ફેમસ સલાડ વાળા વિપુલભાઈ.
આમ જો આમ જો સામે ડાયલોગ વાળો જોઈ પાછો. લીંબુ લીંબુ નાખવાનું કઈ ગયા છે એ પણ હું કઈ સાચું એને એક જ તે માપમાં નાખજો એમ.
આ અઢીસો ગ્રામ નું, આ પાંચસો ગ્રામ નું,
લીંબુનો રસ.
બસ એટલો થઈ રહેશે એટલામાં આ વધી જાય.
બસ બસ, હે નાખીમાં બસ.
આ હરીભાઈ છે કોથમરી લઈને બેઠા, એનું એનું દેખાય.
હા, બધા આવી ગયા જો.
અને અમારા ઢબુન બર્થડે છે, અમે એડવાન્સમાં ઉજવીએ છીએ. હેપી બર્થડે કહી દેજો બધા.
હરિયા હરિયા
હા,
બર્થડે છે કેદી છે?
હરિયા
આજ તો મોજમાં થઈને કાઢો તેથી નદીમાં જાતા તોય.
એટલે
આ બધા એડવાન્સ એટલે નહીં, બાર વાગી જ જાય ઢબુન.
એ ડબુ, એ ડબુ, તેથી નદીમાં જાતા કોઈએ ન કીધું કાંઈ હેપી બર્થડે એમ.
સાંભળો,
તો કેવું તો જોઈ.
કોઈ ખોટ ખોટું ન કીધું એમ.
નદીમાં નહીં, તેથી હરીફાઈ છેતરી ગયા. કુડા આપણે ઓલા પણ ગયા ને ત્યાં જ બર્થડે હતો, તે દિવસે બર્થડે હતો.
હા, તે દી હતા એ વાત.
એ હું થોડો કહું કા હમેદી, હું થોડો
મારે થોડું
કુડા ગયા હતા આપણે રમવા તે દી બર્થડે હતો.
અમે મોઢે થોડો કેવાય મારો આનો બર્થડે છે કે નહીં એમ.
પણ એમની હું થોડો મારે તમને કહેવાય કે દઈ મારો બર્થડે છે એમ થોડું મારે કહેવાય, ન કહેવાય.
પાર્ટી એમ નહીં દેવી પડે ને તે વળી કીધું નહીં તે દિવસે.